હવે જોઈએ સમાચારો વિગતવાર. ફરી એકવાર અંકલેશ્વર સુકાવલી ડમ્પિંગ સાઇટ વિવાદમાં ફસાઈ છે. જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલ આરટીઆઈ ના માહિતી ના આપતા વડી કચેરીમાં હાજર રહેવા ફરમાન કરવામાં આવ્યું છે. સાઉથ ઝોન કમિશનરની પ્રાદેશિક કચેરીમાં આગામી અગિયારમી એપ્રિલના રોજ આરટીઆઈ હેઠળ માંગેલી વિગતો લઈ હાજર રહેવા તાકીદ કરાઈ છે. પાલિકા એક સભ્યના જ વાહનો સાઇટ પર ચાલતા હોવાના મુદ્દે આરટીઆઈ થઈ હોવાનો સૂર સામે આવી રહ્યો છે.
અંકલેશ્વર નગરપાલિકાની ડોમેસ્ટિક કચરા નિકાલની આંબોલી રોડ સ્થિત સુકાવલી ડમ્પિંગ સાઇટ પુનઃ વિવાદમાં આવી છે. અગાઉ શેડના સામાન ચોરી, કચરાની આગ અને કચરાના નિકાલના મુદ્દે વિવાદમાં સપડાયેલા સાઇટ હવે આરટીઆઈ હેઠળ માંગેલી વિગતોને લઈ ચર્ચામાં આવી છે. અંકલેશ્વરના એક જાગૃત નાગરિક દ્વારા સુકાવલી ડમ્પિંગ સાઇટ પર કોના વાહનો ચાલી રહ્યા છે, રોજનો કેટલો જથ્થો પાલિકાનો આવે છે, તેનો નિકાલ કઈ રીતે કરવામાં આવે છે, આ પાલિકા સિવાય કોઈ પંચાયત કે પાલિકાના કચરાનો નિકાલ કરાયો છે કે કેમ, જો હોય તો તેની વિગતો, કચરાનો રોજનો કેટલો જથ્થો અને કેટલા વાહનોમાં આવે છે, તેમજ તેમાં રહેલા જેસીબી મશીન અને ડમ્પર કોના છે સહિતની વિગતો માંગી હતી. જે વિગતો ઉપલબ્ધ ન હોવાનું આરટીઆઈ એક્ટિવિસ્ટને જે જવાબ મળતા તે ઉપલી કચેરી સાઉથ ઝોન મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાં ગયા હતા. ત્યાં હાજર કર્મચારી સક્ષમ અધિકારીઓના હોવાથી આરટીઆઈ વિભાગના સમક્ષ અધિકારીઓને જરૂરી વિગતો લઈ આગામી અગિયાર એપ્રિલના રોજ હાજર રહેવા તાકીદ કરવામાં આવી છે. આ વચ્ચે આરટીઆઈ એક્ટિવિસ્ટને બત્રીસ હજાર રૂપિયા ભરી વિગતો લઈ જવા માટે પણ પાલિકા દ્વારા જાણ કરતા સવાલ ઉઠ્યા છે. જો વિગતો હતી તો ખોટો જવાબ કેમ આપ્યો તે મુદ્દે પણ અપીલમાં કરવાની પેરવી શરૂ કરાઈ છે. તો આવા જ મુદ્દે પાલિકાના અન્ય એક સભ્ય દ્વારા પણ આરટીઆઈ કરવામાં આવી છે. સમગ્ર મામલે તપાસ કરતા પાલિકાના જ એક સભ્યના વાહનો આ સાઇટ પર ચાલતા હોવાનો બિન સત્તાવાર વિગતો સામે આવી રહી છે. ત્યારે સભ્યના આર્થિક ફાયદાને લઈ વિગતો છુપાવવામાં આવી રહી હોવાનું પણ ચર્ચાએ જોર પકડ્યું છે. પાલિકા ઘરની પેઢી સમજી અંગત વ્યક્તિઓના લાભાર્થે ખાયકી અને આર્થિક નુકસાન પાલિકાને તિજોરીને થઈ રહ્યું હોવાનું લઈને વિગતો મેળવવા આરટીઆઈ કરાઈ હોવાની વિગતો સપાટીએ આવી રહી છે. આ મુદ્દે અન્ય આરટીઆઈ પણ થઈ શકે છે. ત્યારે પાલિકા સુકાવલી સાઇટ પર વાહનો તેમજ શેડના ભંગાર બારોબાર સગે વગે પણ થઈ ગયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પાલિકાની ડમ્પિંગ સાઇટ પુનઃ વિવાદમાં આવતા સમગ્ર મામલો ટોક ઓફ the town બન્યો છે.